બનાસકાંઠામાં અધિકારીશ્રીઓ-કર્મચારીઓ માટે આરોગ્ય ચકાસણી કેમ્પનું આયોજન કરાયું. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ સરકારશ્રીની કલ્યાણ યોજના અંતર્ગત જિલ્લામાં ફરજ બજાવતા વિવિધ અધિકારીશ્રીઓ અને કર્મચારીઓ માટે આરોગ્ય ચકાસણી કેમ્પનું આયોજન કરાયું હતું. આજરોજ કલેક્ટર કચેરી, પાલનપુર ખાતે કલેક્ટર શ્રી મિહિર પટેલ, નિવાસી અધિક કલેક્ટર શ્રી સીપી પટેલ સહિતના કુલ 140 અધિકારીશ્રીઓ અને કર્મચારીઓએ પોતાના હેલ્થનું ચેકઅપ કરાવ્યું હતું. જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા બનાસકાંઠાના તમામ તાલુકાઓમાં પણ આજે અધિકારીશ્રીઓ અને કર્મચારીઓના આરોગ્યની તપાસ હાથ ધરી હતી, જેમાં ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, વજન, ઊંચાઈ, બીએમઆઈ ચેકઅપ કરાયું હતું. બનાસ મેડિકલ કોલેજ દ્વારા લિપિડ પ્રોફાઇલનો ટેસ્ટ કરાયો હતો. રિપોર્ટર મહેબૂબ બેલીમ, બનાસકાંઠા.